નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધા દર્શકોનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી હતી તે બની ગઈ છે અને આજ છે ચોવીસ તારીખ લઈને ત્રીસ તારીખ સુધીનો આપણે ફોરકાસ્ટ મેપ જોઈશું. મિત્રો, જીએફએક્સ મોડલમાં થોડોક ફેરફાર થયો છે. પહેલાં આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં આવતી હતી, દક્ષિણ ભારતમાં તમિલનાડુ થઈને. પણ મિત્રો, હવે જીએફએક્સ મોડલનું કહેવું છે કે આ સિસ્ટમ પૂર્વ દિશા તરફ ચાલશે. મિત્રો, ચાલો આપણે ડિટેલમાં જોઈએ કે શું કહેવા માંગે છે જીએફએક્સ મોડલ. પહેલાં તો તમે આ સેટેલાઇટનો મેપ જોઈ લો. મિત્રો, બંગાળની ખાડીમાંથી જોરદાર ઘાટા વાદળો નીકળી રહ્યા છે. એ વાદળો દક્ષિણ ભારત તરફ જોવા મળી રહ્યા છે. મિત્રો, હવે જોઈએ જીએફએક્સ મોડલમાં કેવી રીતે સિસ્ટમ આગળ વધે છે. તો મિત્રો, હજી તો આ સિસ્ટમ લો પ્રેશરમાં દેખાઈ રહી છે, પણ શ્રીલંકાની પાસે આવતા આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને આ સિસ્ટમ દક્ષિણ ભારત તરફ આવશે અને ત્યાંથી તેનો ટ્રેક ફેરવાઈ જશે. આ સિસ્ટમ મધ્ય બંગાળ તરફ જઈ રહી છે અને પૂર્વ બંગાળ તરફ ચાલી જાય છે. તો મિત્રો, આ છે જીએફએક્સ મોડલનું કેવું કે સિસ્ટમ કેવી રીતે ચાલે છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, એટલે કે મિની વાવાઝોડું. આ સિસ્ટમ મિની વાવાઝોડાનું રૂપ લઈને પૂર્વ ભારત તરફ આગળ વધી ગઈ છે. પૂર્વ ભારત પાસે આવતા આ સિસ્ટમનું જોર સાવ ઘટી જશે. તો મિત્રો, આ હતું જીએફએક્સ મોડલનું કહેવું. તો આવા જ વેધર અપડેટ જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને હવામાનની સંપૂર્ણ માહિતી મળતી રહે.